અમરોલી ક્રાઇમ બ્રાન્ચ યુનિટનું લોકાર્પણ. અમરોલી પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ ઓફિસ ખાતે અમરોલી ક્રાઇમ બ્રાન્ચ યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું. surat શહેરના અમરોલી વિસ્તારમાં હવે ગુનાકારીઓ પર વધુ નજીકથી નજર રાખી શકાશે. અમરોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ઓફિસ ખાતે અમરોલી ક્રાઇમ બ્રાન્ચ યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ યુનિટનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે થયું. લોકાર્પણ પ્રસંગે surat શહેર પોલીસના ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ તકે અંજની અને વેદાંત ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓ સહિત અમરોલી પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની હાજરી રહી હતી. અમરોલી વિસ્તારમાં વધી રહેલા ગુનાઓ સામે હવે ક્રાઇમ બ્રાન્ચ યુનિટની સક્રિય હાજરીથી વધુ અસરકારક કામગીરી થઈ શકે છે તેમ અધિકારીઓએ આશાવાદ વ્યક્ત કર્યો.
તો શહેરના લગભગ એકદમ અમારા આઉટર વિસ્તારમાં આવે છે. ઝડપથી એના ગ્રોથ થઈ રહી છે. એમના ગ્રામીણ વિસ્તારના એરિયા બી ખૂબ ઝડપથી વિકાસ થાય છે, તો શહેર સાથે જો એ શહેરમાં ભળતા જાય છે. અને આજુબાજુ અમારા વિસ્તારમાં અમરોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે જો પોલીસ માટે એક ચેલેન્જીસ છે, જેમાં આપણા આવાસ બી આવે છે. આમાં જોઈએ ખુશાલ આવાસ, આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે. ઘણા બધા જો એ બહારના, આપણા રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય, જો કામ ધંધા માટે આવતા હોય છે અને એમાં જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે, જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો એ પોલીસ માટે એક પડકાર રહે છે. આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધા હાઈવે જવા માટે, નેશનલ હાઈવે જવા માટેનો વિસ્તાર છે, આપણા ઓલપાડ જવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામડા બી અત્યારે તમે જુઓ તો રૂરલ એરિયા, ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં, શહેર પોલીસમાં મળવામાં પણ આવેલા છે. અને તમે અહીંયાથી જુઓ તો જો પોલીસ કમિશનર કચેરી છે, આ કચેરીથી લગભગ અગર તમે કન્ટિન્યુઅસ ચાલો 40-45 મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા જ હોય. અને ક્રાઇમ બ્રાન્ચના ઓફિસે બી દેખો તો અડધો કલાક વધુ સમય લાગે છે અહીંયા આવતા જ હોય. તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે surat શહેર પોલીસ તરફથી અમુક જો ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે, આ ચેન્જીસના હિસાબથી સર્વપ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઇમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જો. અને આ યુનિટથી જો પાંડેસરા જીઆઈડીસી અને આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધી જો એ આ ગુનાહિત પ્રવૃત્તિમાં રાહત થઈ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, લુખા લફંગાઓના ઉપર કંટ્રોલ કરવામાં બહુ મદદ મળી. કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનમાં આ બધી યુનિટ કામ કરે છે. આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરોલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની એક યુનિટ ચાલુ કરીએ, જેના લીધે આ વિસ્તારમાં બી જો અમારી સ્થાનિક પોલીસ છે એને મદદ મળે જોઈએ. તો આજથી ચાલુ થયા છે. એના માટે સર્વપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શ્રી રાઘવેન્દ્ર વત્સ, ડીસીપી ભાવેશ રોજિયા, પીઆઈ મોદી અને આખી એના ટીમને જો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથ જે પર્પઝથી આ ચૌકી અહીંયા બ્રાન્ચ અમારી ચાલુ કરવામાં આવી છે, આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.